નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાઠોડ અર્જુન. અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રની અંદર આપણે સ્વાધ્યાય 13.2નો આપણે પહેલો અને બીજો ઓકે દાખલો આપણે લાસ્ટ કર્યો હતો. આજે આપણે શીખવાનું છે સ્વાધ્યાય 13.2નો દાખલા નંબર 3. ઓકે, સ્વાધ્યાય 13.2ના બધા જ દાખલા છે તે બહુલકના છે અને બહુલકના દાખલા છે તે સરળ છે. ચલો, કુટુંબના માસિક ખર્ચનો બહુલક અને મધ્યક આપણે મેળવવાનો છે આ દાખલાની અંદર. ચલો, માસિક ખર્ચ આપી દીધેલો છે ભાઈ 1000થી 1000થી 1500, 1500થી 2000, 2000થી 2500, કે આવી રીતના માસિક ખર્ચ આપી દીધેલો છે. અને કુટુંબોની સંખ્યા આપેલી છે ભાઈ 24, 40, 33, 28, 30, 22 અને 16 અને 7. ઓકે, અને આપણે બહુલક મેળવવાનું છે અને મધ્યક મેળવવાનું છે, પરંતુ આ વિડીયોની અંદર આપણે ફક્ત તેનો બહુલક જ મેળવીશું, કે મધ્યક છે તે હવે તમને આવડી જશે. ચલો, તો ભાઈ બહુલક મેળવવા માટેની ફર્સ્ટ રીત કઈ છે? તમને કીધું હતું કે ભાઈ સૌ પ્રથમ તો આપણે બે લાઈન લખી નાખવાની. એક તો આપેલી માહિતીનો મહત્તમ આવૃત્તિ, આપેલીમાં માહિતીની મહત્તમ આવૃત્તિ કઈ છે ભાઈ લખી નાખવાનું ભાઈ અહીં મહત્તમ આવૃત્તિ કઈ બનશે? આવૃત્તિ જે અહીંયા આ આવૃત્તિનો કોષ્ટક છે, આ વર્ગનું કોષ્ટક છે. ઓકે, આવૃત્તિમાં જે સૌથી મોટી સંખ્યા હોય તે હશે માહિતીની મહત્તમ આવૃત્તિ. ચાલો, તો અહીંયા આપણે છે 40, તો 40 આપણે બનશે મહત્તમ આવૃત્તિ, બરાબર. ચાલો, પછી આવૃત્તિ મળી ગઈ, પછી બહુલકીય વર્ગ મેળવવાનો. તેથી બહુલકીય વર્ગ કેવો બનશે? જે આપણે આવૃત્તિ મેળવી તેની જ લાઈન, મતલબમાં જો આ છે ને તે બહુલકીય વર્ગ છે. બહુલકીય વર્ગ 15,000થી, અહીંયા 15,000 નહીં હોય પરંતુ 1500 છે, 1500થી 2000. આ પણ મળ્યો બહુલકીય વર્ગ. બસ, હવે કંઈ જ નથી દાખલામાં. ઓકે, લાસ્ટ દાખલો તમે જોયો હશે, તમને ખબર હશે. હવે આપણે જે જે સૂત્રમાં જે જે વસ્તુની જરૂર પડશે તેનો અહીંયા આપણે લિસ્ટ બનાવી લઈએ. તો સૌ પ્રથમ તો આપણે શેની જરૂર પડશે ભાઈ? એલની જરૂર પડશે. તો એલ બરાબર લો બાઉન્ડ્રી પોઈન્ટ, એટલે બહુલકીય વર્ગ જે આપણે મેળવો તેની અંદર છે તે રાઈટ સાઈડ સંખ્યા, એટલે મતલબ 1500 છે તે આપણો બનશે એલ. ઓકે, ત્યાર પછી આપણે જરૂર પડશે ભાઈ F1ની.
F1 એટલે આપણે જે મહત્તમ આવૃત્તિ ધારી તે જ આપણો બનશે F1. આ છે આપણો F1. Okay, F1 છે 40. ત્યાર પછી જરૂર પડશે આપણે F0ની. ઓકે, F0, F0 એટલે એનાથી ઉપર, એટલે આ બનશે આપણો F0 એટલે કે 24. ઓકે, અને ત્યાર પછી આપણે જરૂર પડશે F2ની. તો F2 બરાબર F1ની પાછળ, એટલે કે આ બનશે આપણો F2 33. હજી ત્યાર પછી એક વસ્તુની જરૂર પડશે, હેશ, વર્ગ લંબાઈ. ચલો, વર્ગ લંબાઈ કેટલી છે? જો 1500થી 2000, એટલે કે 500ની વર્ગ લંબાઈ છે, એટલે હેશ બનશે આપણા 500. બસ, હવે આપણે આ બધી જ માહિતીને સૂત્રમાં મૂકી દેવાની છે. તો સૂત્ર આપણે બોલશું ભાઈ, ઝેડ બરાબર L plus F0 minus F1, F1 minus F0, sorry, F1 minus F0 ના છેદમાં 2F1 minus F0 minus F2, આ કૌંસ પૂરો અને ગુણ્યા એસ. ઓકે, આ સૂત્ર છે આપણું. ચલો, ઝેડ બરાબર એલની કિંમત આપણે મેળવેલી છે ભાઈ 1500, અહીં આપેલી છે 1500 વત્તા F1 આપણે મેળવ્યા છે 40, F0 છે 24, F0 છે 24 ના છેદમાં 2F1, 2F1 છે આપણે 2 ગુણ્યા 40 માઇનસ 24 માઇનસ F2 મેળવ્યા છે આપણને 33. ઓકે, ને ગુણ્યા હેશ, અને હેશ આપણે છે 500. બસ, હવે આપણે તેનું સાદુરૂપ આપી દઈએ. ચલો, 1500 વત્તા 40 માઇનસ 24, 40 માઇનસ 24 કેટલા થશે? 40 માઇનસ 24 એટલે 6 અને 1 એટલે 16 થશે. ઓકે, 16 એના છેદમાં કૌંસ રાખવાનું છે, એના છેદમાં 40 વત્તા 2 એટલે 80, 80 માઇનસ 24 માઇનસ 33, ઓકે, ગુણ્યા 50, અલા સોરી 500 બરાબર 1500 પ્લસ, ચાલો નીચેનું સાદુરૂપ આપી દઈએ આપણને 16ના છેદમાં 80 માઇનસ 24 માઇનસ 33. હવે 80 માઇનસ 24 કેટલા થશે? 80 માઇનસ 24, તો અહીંયા કરી નાખવાનો ભાઈ, 80 માઇનસ 24 એટલે 10 આવશે, 7 કેટલા વધશે? 6 અને 5 એટલે 56, 56 માઇનસ પાસે કેટલા કરવાનું છે આપણને? 33, 3 અને 2 એટલે કેટલા આવશે? 23.
આપણે મળ્યા 23 ને ગુણ્યા કેટલા કરવાના છે આપણે? 500. ચલો ભાઈ, લાસ્ટના સમની જેમ આમાં કંઈ કટ થાય છે? કટ કંઈ થાય છે ખરું? તો આમાં કંઈ કટ થાય એવું લાગતું નથી, બરાબર? જો કટ ન થતા હોય તો આપણે 15 5 500 છે તેને આપણે 16 વડે ગુણી નાખશું. 16 પંચાને 80 થઈ જશે. 16 પંચાને 80, પાછળ બે મીંડા મૂકી દેવાના શૂન્ય, એટલે કે 8000 ને ભેગા 23. ચાલો, 8000 ભેગા 23 કરવાના છે. 23નો પડો આપણે આવડે છે? ન આવડતો હોય તો કંઈ વાંધો નહીં. તો આવી રીતના કરવાનું 23. તો 23નો ભાઈ આઈડિયા લગાડો ભાઈ, કેટલા? 23, 23 એકુ 23, 23 દુ તો 63 થશે, 23, 23 દુ 46 થશે. ઓકે, અને 23 તરી લગભગ થઈ જશે આપણે. તો 23 ગુણ્યા 3, 3 તેરી 9 અને 3 દુ 6, એટલે 69. ઓકે, તો 23 3 69. ચલો, કેટલા આવશે અહીંયા? 10માં 9 જાય તો 1 અને 1 એટલે કે 11 વધશે. ચલો, એ 11 વધશે, ભાગનો હાલ એટલે ઉપરથી આપણે ઉતરશું શૂન્ય. કેટલા બનશે? 110. હવે જો અહીંયા આઈડિયા લગાડો ભાઈ, 23 3 69. ઓકે, હવે 23 3 69માં પાછા 23 બે વખત આપણે નાખશું ને, એટલે કે 23 ચોખ્ખું કરશું. ઓકે, તો લગભગ થઈ જશે. તો ગણીએ આપણે 23 ગુણ્યા 4, 4 તેરી 12, 12નો બગડો વધી 1, 4 દુ 8 ને 1 9, એટલે 92. ઓકે, તો 23 ચોખ્ખું થશે 92, કારણ કે 23 5 5 વધી જશે. 23 ચોક 92, 23 ચોખ્ખું 92. ચલો, કેટલા આવશે? 8, 10માંથી 9 જાય તો 1, એટલે કે 18. ઉપરથી પાછા ઉતરશો આપણને 0, એટલે કેટલા છે અહીંયા? 180. તો 23 ચોક આપણે આવશે 92. ચાલો, હવે આપણે અહીંયા આવશે 180, 23 5 23 6 આવશે. જોઈએ, ટ્રાય કરી લેવા. 23 ગુણ્યા 6, 6 દુ 12 6 18 નો 8 બધી 1, 6 દુ 12 ને 1 13, 139. તે ઘણા બધા ઓછા છે. ઓકે, તો 23 7 થઈ જશે. 7 3 21, 21 ને એકડો વધી 2, 7 દુ 14, 15 ને 1 14. ચલો, 161. તો 23 સત્તા 23 8 કેટલા થાય છે જોઈ લઈએ આપણે. 8 તેરી 24, 24 ને ચોગડો વધી પડી 2, 8 2 16, 17 ને 18, 184. ઓકે, વધી જાય છે. 23 સત્તા 161. ઓકે, ચલો 7, 10માંથી 1 જાય તો 9, એટલે 19, 19. ભાગ ન ચાલતા. ચાલો ભાઈ, ભાગ ન ચાલે તો શું કરશું? ભાગ ન ચાલતા હોય તો આપણે પોઈન્ટ કરી 0 કરીને 0 નીચે ઉતરશું, એટલે ત્યાં 190. ઓકે, તો 23 સત્તા આગળ આપણે કીધા ને 23 અઠા 184, 23 8 184, તો 10 1 10 અને 8, 0 0 અને 6, એટલે કેટલા વધશે? 6. પાછો પોઈન્ટ ઉતારશું. હવે 23 જો ભાઈ અહીંયા 60, 23 59 69 થયા હતા ને, 23 3, તો 23 2 આપણે થઈ જશે, 23 2 46. બસ હવે આપણે બે આંકડા સુધી લેવાનું. ઓકે, તો 347.82, તો 347.82 તેનો આન્સર આવ્યો આ ભાગાકારનો, બરાબર 1500 વત્તા 347.82. 1500 વત્તા 347.82 કરશું આપણે તો કેટલા છે? 1500 વત્તા 347.82, 2 8.7 4 5 6 7 8 અને 1, એટલે કે 1847.82, 1847.82, 1847.82 આપણો ફાઇનલ આન્સર છે. ઓકે, ઝેડ બરાબર બહુલક ઝેડ બરાબર 1847.82. ઓકે, કદાચ ત્યાંસી હોઈ શકે. તો નેક્સ્ટ આપણે હવે દાખલા નંબર 4 જોઈએ. ચલો, દાખલા નંબર 4, પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યા, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા. ઓકે, પેલી માહિતીનો આપણે બહુલક મેળવવાનો છે. તો અહીં મહત્તમ આવૃત્તિ ભાઈ કઈ થશે? ચલો હવે આ તમને બધાને આવડી જ જશે. ઓકે, તમે તમારી જાતે પણ કરી શકો છો. વિડીયો પોઝ કરો, તમારી જાતે તમે ગણો, ટ્રાય કરો, ન આવડે તો પછી પાછો વિડીયો જુઓ. ચલો, મહત્તમ આવૃત્તિ બનશે આપણી 10. ઓકે, 10 આપણે મહત્તમ આવૃત્તિ છે અને મહત્તમ આવૃત્તિનો બહુલકીય વર્ગ કયો થશે? ઓકે, બહુલકીય વર્ગ થશે આપણો 30થી 35. તો એલ શું બનશે આપણે? લો બાઉન્ડ્રી પોઈન્ટ 30. ઓકે, લો બાઉન્ડ્રી પોઈન્ટ 30. ચાલો, F1, F1 એટલે જે આપણે મહત્તમ આવૃત ધારેલી છે તે એટલે કે 10. F0 એટલે કે આ બનશે આપણું F0. Okay, F0 બનશે 9 અને F2 બનશે આપણા 3, 3 છે F2. અને હેશ વર્ગ લંબાઈ કેટલી છે ભાઈ? 35, 30થી 35 એટલે કે 5ની વર્ગ લંબાઈ છે. બસ, એકદમ ઇઝી દાખલો છે. ચલો, હવે સૂત્રમાં આપણે મૂકી દઈએ. ઝેડ બરાબર L plus F1 minus F0, F1 minus F0 એના છેદમાં 2 F1 minus F0 minus F2 ને ગુણ્યા એસ. ચાલો, એલ કેટલા છે? 30. એલ છે આપણા 30. ઓકે, એલ છે 30. F1 છે આપણા 10, F0 બનશે 9, 2 F1 એટલે કે 10 માઇનસ 9 માઇનસ F2 એટલે 3 એ ગુણ્યા હેશ એટલે 5. ઓકે, ચલો, બસ હવે સાદું આપવાનું છે. 30 પ્લસ 90 માઇનસ 1 એટલે 90, 10 માઇનસ 9. ઓકે, 10 માઇનસ 9 એટલે 1, 10 દુ 20, 20 માઇનસ 9 માઇનસ 3 ગુણ્યા 5. ચલો, 30 પ્લસ 1 છેદમાં 20 ને 9, 20 માઇનસ 9 એટલે 20 માઇનસ 9 એટલે 11 અને 11 માઇનસ 3 એટલે 8, 8 ને ગુણ્યા 5. ઓકે, 20 માઇનસ 9 એટલે 11 અને 11 માઇનસ 3 એટલે 8. ચાલો, આમાં કઈ ભાઈ કટ નથી થતું તો ડાયરેક્ટ આપણે ગુણાકાર 5નો એક હારે કરી નાખીશું. ચલો, 30 વત્તા 5 ભાગ્યા 8 કરીએ આપણે, 5 ભાગ્યા 8. જો કંઈ ન હોય તો પહેલાં 0 આવશે. ઓકે, જો ભાગ નો હાલતો હોય તો પોઈન્ટ કરી દેવાનું, 0 મૂકવાનું. 8 પંચાને 40, 8 ચોક 48, કેટલા વધ્યા? 2 વધ્યા. ઓકે, પાછો 0 ઉતારવું, હેઠળ ઉતારશું. 8 દુ 16 ને 8 તેરી 24, 8 દુ 16, કેટલા વધશે? 4. 8 પંચાને 40.
તો અહીંયા આપણે આવશે 0.625. તો 30 વત્તા 0.625 કેટલા થાય? તો 30 વત્તા 0.625 કરવાના છે. 5 2 6.0 ને 3, એટલે 30.625 આપણે મળી ગયો બહુલક. ઓકે, ઝેડ. તો બસ બીજું કંઈ નથી ભાઈ આ દાખલામાં. ઓકે, ખાલી સાદુરૂપ તમને આવડતું હોવો જોઈએ. તો આ રહી આપણે દાખલા નંબર 4. હવે દાખલા નંબર 5 અને દાખલા નંબર 6 એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવીશું અને ભણીશું.